હા, બસ લ્યો. આ વેકેશન હાલે છે તમારે, તો આ રેમા સિવાય બીજું કાંઈ કામ નથી.
એ મોટા, આ કેવી ગરમી પડે છે અને તું કે દિવસનો કેશ AC લગાવી દઈશ, AC લગાવી દઈશ, તો ક્યારે લગાવીશ? લગાવી દે ને.
હં હં આ ઈ બધું પછી, અત્યારે હાલ તમારે ભેગો, AC નું આપણે પછી વિચારશું.
પાકું ને?
હાલ હાલ.
હા, હાલ હાલ હાલ.
A few moments later.
હવે લાગે છે ગરમી? નથી લાગતી ને?
હા, હવે નથી થતી હો ગરમી, હવે તો ઠંડુ ઠંડુ લાગે છે.